ડભોઈ એડિશનલ એન્ડ સેશન્સ કોર્ટે હત્યાનો પ્રયાસ કરવા સંદર્ભે આરોપીને 5 વર્ષની સજા ફટકારી. 2018માં નવાપુરા વિસ્તારમાં આરોપી આમિર મંસૂરીએ તરબેજ સલીમભાઈ ઘાંચીને હૃદય અને પેટના ભાગે માર માર્યો હતો, જેથી કોર્ટે 307ની કલમ મુજબ 5 વર્ષની સજા અને 326ની કલમ મુજબ 3 વર્ષની સજા સાથે 5000નો દંડ ફટકાર્યો. કોર્ટમાં કેસ ચાલતા વકીલ ચૌહાણની દલીલો અને પુરાવાને ધ્યાનમાં રાખીને જજ એચ.જી. વાઘેલા દ્વારા સજાનો હુકમ કરવામાં આવ્યો હતો.
મહેરબાન ડભોઈના એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ શ્રી એચ.જી. વાઘેલા નાઓએ ડભોઈ મુકામેના નવાપુરા નજીકના જમાતખાના પાસે બનેલ બનાવમાં સંડોવાયેલ આરોપી આમિરભાઈ વલ્લીભાઈ મંસૂરી નાઓએ ઈજા પામનાર તબરેજભાઈ સલીમભાઈ ઘાંચી નાઓને તેઓના હૃદય તેમજ પેટના ભાગો ઉપર ઈજા કરી ગુનો કર્યા અંગેનો કેસ મહેરબાન ડભોઈના ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ સાહેબની કોર્ટમાં ચાલી જતા આરોપીને 307ના ગુના સબબ 5 વર્ષની સજા તેમજ 15,000 દંડ ભરવાનો તેમજ 326ના ગુનાના કામે 3 વર્ષની સજા તેમજ રૂપિયા 5,000 દંડ ભરવાનો તેમજ દંડ ન ભરે તો વધુ એક માસની સાદી કેદની સજા ભોગવવાનો તેમજ ઈજા પામનારને દંડની રકમમાંથી રૂપિયા 15,000 ચૂકવવાનો આજરોજ હુકમ કરેલ છે.